શહેરમાં આનાથી તંબી રહ્યો નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો વોર્ડ ચાર ની કચેરીમાંથી નકલી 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 જન્મનું પ્રમાણપત્ર પ્રમાણપત્ર અગાઉ વિવિધ વોર્ડ કચેરી ખાતેથી જન્મના પ્રમાણપત્રોની ઘટનાને ઉજાગર કરનાર મહાનગરપાલિકાના અધિકારીએ તેમના ઉપર હુમલો થવાની વ્યક્ત કરી પી હતી અને પોલીસ વિભાગમાં રજૂઆત કર્યા બાદ પણ પોલીસ દ્વારા નથી કરવામાં આવી રહી નક્કર કાર્યવાહી નકલી દસ્તાવેજો બનાવનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવા અંગે વારંવાર અધિકારીઓ કરી છે રજૂઆત પોલીસ નિષ્ક્રિય કાર્યવાહી ને પગલે નકલી દસ્તાવેજો બનાવનારા તત્વોને મળી રહ્યો છે ખુલ્લો દોર વોર્ડ કચેરી ખાતે જ મહત્વના દસ્તાવેજો બનાવવા અંગે પાલિકા અધિકારીએ નાગરિકોને કરી અપીલ મારું નામ રેખાબેન છે મેં જન્મનો દાખલો બનાવ્યો હતો તળાવ પાસેથી પણ બાવીસો રૂપિયા લીધા હતા પણ ખોટો નીકળ્યો જન્મનો દાખલો એ નામ શું ખબર ને નામ ખબર અત્યારે મેં આધાર કાર્ડ ત્યારે મને ખબર પડી કે નકલી દાખલો છે નામે હતું ભૂમિકાબેન વાઘેલા પતિ શું કામ કરો છો મેં તો નહીં કામ મારા પતિ તળાવ પાસેથી કરાવે બાવીસ એ તો આધાર કાર્ડની એની બધી દુકાન છે હા બોર્ડ મારેલું છે હાલમાં વોર્ડ નંબર ચારમાં આજે જરનો ખોડો દાખલો પકડાયો છે આધાર કાર્ડની કામગીરી કરવા માટે જે બેન આવ્યા હતા તેમણે બાળકના આધાર કાર્ડમાં નામમાં સુધારો કરવા માટે જે દસ્તાવેજ રજૂ કર્યો હતો બર્થ સર્ટિફિકેટ એ ખોટું હતું પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખ્યાલ આવી ગયો હતો કે ખોટું જેનું કારણ છે કે જે બર્થ સર્ટિફિકેટ હતું એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું બનાવવામાં આવેલું હતું હવે વડોદરા કોર્પોરેશનનું જે બર્થ સર્ટિફિકેટ છે એની સ્ટેશનરી આખી અલગ હોય છે રજિસ્ટ્રારની સાઇન અલગ હોય છે એમાં રજિસ્ટ્રારની સાઇનને બધું વેરિફિકેશન કરતા અને જોતાં અમને પ્રાથમિક દ્રષ્ટિએ ઓપરેટરને પણ ખ્યાલ આવી ગયો હતો સેકન્ડ લેયરનું જે ચેકિંગ હતું એ મુજબ એમણે અમને વોટ્સઅપ કર્યું ગ્રુપમાં વોટ્સઅપ જે ગ્રુપમાં આવ્યું અમે તાત્કાલિક બર્થ એન્ડ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનના જે હેડ છે હસમુખભાઈ એમને અમે મોકલવામાં આવ્યું હતું ત્યારબાદ એમની સાથે ટેલિફોનિક સંપર્ક કરતા એમના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આ જેનો દાખલો ખોટો છે ત્યારબાદ અમે થ્રી લેયર ચેકિંગમાં એમ જે ક્યુઆર કોડ છે સ્કેન કરતાં વેબસાઇટ નોટ ફાઉન્ડ આવ્યો એટલે ડાયરેક્ટલી ક્લિયર થઈ ગયું કે ખોટું છે એટલે અમે અમારા જે ઓનરેબલ ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબ છે એમનો સંપર્ક કર્યો કે સાહેબ આ તો નકલી બર્થ સર્ટિફિકેટ પકડાવ્યું તો એમણે તરત જ કહ્યું કે પોલીસ ફરિયાદ દાખલ કરી દીધી એ મુજબ અમે નંબર ડાયરેક્ટલી પોલીસ ફરિયાદ લીધી છે અને પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અત્યારે રદ્દાને અત્યારે આરોપી તરીકે પોલીસ પકડી શકે છે એ અરજદારનું તો અમે દેખ્યું નામ જ અમને ખ્યાલ છે કારણ કે બર્થ સર્ટિફિકેટમાં અમારું તો ચેકિંગ સિસ્ટમ જે કરવામાં તો અમે ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન ખાલી કર્યું એટલે પોલીસ આગળ તપાસ કરી રહી છે આ અત્યારે વારસિયામાં ત્રીજું છે અને વડોદરા કોર્પોરેશનમાં નવમું પકડાયું છે હવે પોલીસ કાર્યવાહી અત્યારે તો ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી છે ઉડાણપૂર્વક તપાસ ચાલી રહી છે છાપામાં પણ આપણા માધ્યમ દ્વારા મને માહિતી મળી છે કે અત્યારે એક દૂર સૂત્રધારને પકડી પાડ્યો છે પણ આ દિશામાં જે આગળ હવે ઉડાણપૂર્વક તપાસ કરી છે ને બીજું કે જ્યાં જ્યાં આવા લેભાગુ તત્વો છે કે આવો તમારા આધારનું કામગીરી કરી આપે છે કે એવી કોઈ વોટ્સએપમાં પણ માહિતીઓ શેર કરતા હોય છે કે ભાઈ આના કામ માટે આનો સંપર્ક એનો સંપર્ક હોય ત્યાં પણ રેડ પાડવી જોઈએ અને ત્યાં એના બધા ડોક્યુમેન્ટેશનનું અમને સઘન તપાસ પોલીસ ખાતે સ્વતંત્ર રીતે કરવી જોઈએ જો એમને અમારી મદદની કોઈ જરૂર હશે તો કોર્પોરેશન અમે મદદ કરવા તૈયાર છે જ્યાં લોભ્યા હોય ત્યાં જુતારા ભૂખે ના મારે મારે લાઈનમાં ઉભા રહેવું નથી મારું કામ તરત થઈ જવું જોઈએ હું શું કરવા જવું હું શું કરા બે ધક્કા કહું તો બે ધક્કા બચાવવા માટે હું શું કરવા જઉં એ જે લાલચ જે છે શોર્ટકટ શોધવાની જે વૃત્તિ છે એમાં આર્થિક રીતે પણ પાયમાલ થાય છે અને બીજું જે અરજદાર જે છે લાભાર્થી છે એ આરોપી તરીકે પછી પોલીસમાં દાખલ થવાનો વારો આવે છે સાયબર કાફે ને બધું અમારા સત્તામંડળમાં આવતું નથી કોર્પોરેશન સત્તામંડળમાં ના આવે એટલે એના માટે તો પછી પોલીસ તંત્રને જ એક્શન લેવું પડશે અને લાયસન્સને બધું જે ચેક કરવાનું કે પોલીસ તંત્ર દ્વારા બધી કામગીરીને બધું એ કરવું જોઈએ মারু নাম সমিক জোশী যে কমিশনার সাউথ জোন সবসময় হেড অফ আধার কার্ড ডিপার্টমেন্ট বড়োরা মিউনিসিপাল কপোরেশন